નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી જિલ્લાના વડિયાથી ગોંડલ રાજકોટ જવા માટેનો મુખ્ય માર્ગ વડિયાથી બાટવા દેવડી ગામ સુધી અતિ બિસ્માર હાલતમાં છે. છેલ્લા 3-4 વર્ષથી આ રોડ બિસ્માર હાલતમાં છે. આ રોડના નિર્માણ માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી, રામધૂન બોલાવવામાં આવી, સોશિયલ મીડિયામાં લાઈવ બાઇટો પર પ્રસિદ્ધ કરવામાં આવી, પરંતુ આ રોડ બનવાનું મુહૂર્ત નથી નીકળતું. વડિયાથી ગોંડલ રાજકોટ જવા માટેનો મુખ્ય રોડ હોવાથી અનેક લોકો અહીંયાથી રોજ પસાર થાય છે અને રોજે રોજ તેમને હાલાકી પડે છે. છેલ્લા 3-4 વર્ષથી તેઓ પીડા ભોગવી રહ્યા છે. એક પત્રકાર દ્વારા લોકોની પીડાને વાચા આપવા બિસ્માર રસ્તા પર જઈને ત્યાંથી ફેસબુક લાઈવ કરીને લોકોના પ્રતિભાવ લીધા. આકરા પ્રતિભાવ લોકો તરફથી મળ્યા. બીજા જ દિવસે ધારાસભ્ય કૌશિક વેકરિયા ત્યાં પહોંચી ગયા અને વિડીયો બનાવી સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી વિડીયો પહોંચાડ્યો અને આ રોડને નવરાત્રી પછી દિવાળી સુધીમાં બની જશે એવું વચન આપ્યું. વાહવાહી તો થઈ ગઈ, પરંતુ નેતાએ આ વચન આપ્યું અને 10 મહિના થઈ ગયા છે અને રસ્તાના કોઈ ઠેકાણા નથી હજુય. વિસાવદરની પેટા ચૂંટણીમાં આજ ભાજપના નેતાઓ અમે પેરિસ જેવા રોડ બનાવશુંના ફાંકા મારતા હતા અને નેતાઓ પોતાના મત વિસ્તારના રોડની દયનીય હાલત જોવે તે હવે જરૂરી બન્યું છે. હવે આ રોડ પેરિસનો રોડ ક્યારે બનશે તે જોવું રહ્યું.
વડિયાથી બાટવા દેવળીનો માર્ગનો પ્રશ્ન મૂક્યો હતો. તે છેલ્લા 4-5 વર્ષથી આટલો બિસ્માર ને અતિ બિસ્માર છે. અનેક વાર રજૂઆતો કરી, અનેક વાર અમે આંદોલન કર્યા, પણ આ લૂલી લંગડી આંધળી સરકાર લોકોના પ્રશ્નને કોઈ માન જ નથી. અધિકારીઓ, નેતાઓને કેટલી વાર રજૂઆત કરી, આજ દિન સુધી તમે જોવો કે રસ્તામાં ખાડા એટલા છે, કયો ખાડો તારવો અને કયો ખાડો મેકો એવો રસ્તો છે, છતાં કરતા નથી. કાલ રોજ સ્વાગત કાર્યમાં જિલ્લા કલેક્ટર સાહેબની હાજરીમાં આ પ્રશ્ન મૂકેલ, જેમાં પીડબ્લ્યુડી રસ્તાના અધિકારીએ એવું જણાવ્યું કે આ રોડનું ટેન્ડર બહાર 2 થી 3 વખત પડ્યું, છતાં કોઈ કામ કરવા રાજી નથી. વિચાર કરો, કોન્ટ્રાક્ટરો કેટલા સરકારની હદે નાખવું છે કે કામ કરવા રાજી નથી. માટે આ વિડીયોના માધ્યમથી હું સરકાર અને નેતાઓને જગાડવા માગું છું, જેમ બને એમ વહેલી તકે કરો, નકર આનાથી મોટું અમે આંદોલન કરવાની તૈયારી પણ કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય Gujarat.